બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજ તાલુકાના રાઠોડવાસ ગ્રામ પંચાયત બની સમરસ, લોકોમાં છવાયો આનંદ. રાઠોડવાસ ગ્રામ પંચાયતના સરપંચ અને આઠ સભ્યો સાથે ગામ લોકોએ ભાઈચારાની ભાવના સાથે બિનહરીફ કરી જાહેર. સરપંચ તરીકે માજુબેન વેલાજી રાઠોડ સરપંચ બિનહરીફ જાહેર. કાંકરેજ તાલુકા પંચાયત કચેરીએ ફોર્મ ભરી અને રાઠોડવાસ ગામના લોકો દ્વારા સરપંચ અને સભ્યોને ફુલહાર પહેરાવી અબીલ ગુલાલ ઉડાડી કર્યા બિનહરીફ જાહેર. આ પ્રસંગે ઠાકોર સમાજના આગેવાનો, પટની સમાજના આગેવાનો, બ્રાહ્મણ સમાજના આગેવાનો, રાવળ સમાજના આગેવાનો તેમજ બહોળી સંખ્યામાં લોકો હાજર રહી બિનહરીફ રાઠોડવાસ ગ્રામ પંચાયતના ઉમેદવારોને વધાવી લીધા હતા. Bureau report, Ramjibhai Raygor.
રાઠોડવાસ પંચાયત અમારી બિનહરીફ ગમે બધા મળી અને બધાને થઈ અને આખી બોડી બિનહરીફ જાહેર કરેલ છે. અને અમે બોલ્યા ઈ બોલો જોગણી માત કી જય.
રાઠોડવાસ પંચાયતે માધુબેન વેલાજી રાઠોડને સમરસ આપેલું છે.
બધા ગોમ સાથે.
બધા ગામ સાથે.